તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છે. તો હાલ એક દાહોદથી મોટા સમાચાર સામે મળી રહ્યા છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે 2-4 દિવસથી દાહોદના સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે. આજે તમે શખ્સ જોઈ રહ્યા છો, એમ કહેવાય છે કે શિક્ષક છે અને 6 વર્ષની બાળકી સાથે રેપ કરીને એને ગળું દબાવીને મારી નાખી છે દોસ્તો. દોસ્તો, બધા લોકોની એવી માંગ છે કે આને ફાંસીની સજા મળવી જોઈએ દોસ્તો. તો તમારે શું કહેવું છે, ફાંસી મળવી જોઈએ કે આજીવન પડવી જોઈએ જેલ? કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવા નવા વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો હાલ એમ કહેવાય છે કે દાહોદની અંદર ન બનવાની ઘટના બની ગઈ છે દોસ્તો. જે તમે આ શખ્સ જોઈ રહ્યા છો એ શિક્ષક છે અને એમ કહેવાય છે કે 6 વર્ષની બાળકીને સાથે રેપ કરીને એને મારી નાખી છે ગળું દબાવીને. મારું તો એવું કહેવું છે કે આને ફાંસી જ મળવી જોઈએ, કારણ કે આને કામ જ એવું કર્યું છે. કારણ કે 6 વર્ષની બાળકી સાથે એને બલાત્કાર કર્યો છે અને છેલ્લે ગળું દબાવીને મારી નાખ્યો છે દોસ્તો. તો હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને બધા લોકો મેદાનમાં પણ ઉતરી ગયા છે કે આની ફાંસી જ મળવી જોઈએ. તો દોસ્તો, આની ફાંસી મળવી જોઈએ કે આજીવન પડવી જોઈએ, કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવા નવા વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરીવાર બીજા વિડીયો મળે, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત, બાય બાય.